નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં હું તમારા માટે જનરલ નોલેજના પ્રશ્નો લઈને આવ્યો છું, જે આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી છે. તો ચાલો જોઈએ જનરલ નોલેજના પ્રશ્નો. ગુજરાતનો ખેલાડી આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરે ત્યારે કયો એવોર્ડ આપવામાં આવે છે? તો એકલવ્ય એવોર્ડ આપવામાં આવે છે. કયા દેશમાં ગ્રીનિચ નામનું શહેર આવેલું છે? તો ઇંગ્લેન્ડમાં ગ્રીનિચ નામનું શહેર આવેલું છે. કલચુરીઓના ચેદી રાજ્યની રાજધાની કઈ હતી? તો કલચુરીઓના ચેદી રાજ્યની રાજધાની ત્રિપુટ હતી. પૃથ્વી પોતાની ધરી પર કલાકના કેટલા કિમીની ઝડપે ફરે છે? તો 1670 કિમીની ઝડપે ફરે છે. પંચાયતી રાજ પ્રણાલીનો અમલ સૌપ્રથમ કયા રાજ્યમાં કરવામાં આવ્યો હતો? તો પંચાયતી રાજનો અમલ રાજસ્થાનમાં કરવામાં આવ્યો હતો. રાજ્યની ધારાસભાનું ઉપલું ગૃહ કયા નામે ઓળખાય છે? તો ધારાસભાનું ઉપલું ગૃહ જે હોય તે વિધાન પરિષદના નામે ઓળખાય છે. ઓઝોન સ્તરના ભંગાણ માટે સીએફસી શેમાંથી ઉત્પન્ન થાય છે? તો સીએફસી જે ક્લોરોફ્લુરા કાર્બન જેને કહેવામાં આવે તે ફ્રીજ અને એર કન્ડિશનરમાંથી ઉત્પન્ન થાય છે. કેન્દ્ર સરકાર દ્વારા પંચાયતોને અનુદાન આપવાની શરૂઆત ક્યારથી થઈ? તો કેન્દ્ર સરકાર દ્વારા પંચાયતોને અનુદાન આપવાની શરૂઆત 73માં બંધારણીય સુધારા બાદ કરવામાં આવી. ભારતમાં 73મો સુધારો ક્યાં, એટલે કે કયા વર્ષથી અમલમાં મૂકવામાં આવ્યો? તો 1992થી અમલમાં મૂકવામાં આવ્યો. ગુજરાતમાં હડપ્પીય સંસ્કૃતિના અવશેષો પહેલા કઈ સાલમાં પ્રાપ્ત થયા? તો હડપ્પીય સંસ્કૃતિના અવશેષો 1935માં પ્રાપ્ત થયા. 21 જૂને સૂર્યના કિરણો કયા વૃત્ત ઉપર સીધા પડે છે? તો 21 જૂને સૂર્યના કિરણો કર્કવૃત્ત પર સીધા પડે છે. ત્યારબાદ છે, સરકારનું કયું અંગ કાયદા ઘડવાનું કામ કરે છે? તો સરકારનું ધારાસભા જે છે તે કાયદા ઘડવાનું કામ કરે છે. ત્યારબાદ છે, પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કોણ કરે? તો પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક રાજ્ય સરકાર કરે. ત્યારબાદ છે, એક કલાકમાં કેટલા રેખાંશ વૃત્તો સૂર્યની સામેથી પસાર થાય? તો એક કલાકમાં 15 રેખાંશ વૃત્તો સૂર્યની સામેથી પસાર થાય છે. ક્રાંતિકારી સરદારસિંહ રાણાનું જન્મસ્થળ? તો સરદારસિંહ રાણા જે હતા ક્રાંતિકારી, તેમનું જન્મસ્થળ લીંબડી છે. માહિતી અધિકાર ધારો ભારતની સંસદે ક્યારે પસાર કર્યો? તો માહિતી અધિકાર ધારો 15/6/2005ના રોજ પસાર કરવામાં આવ્યો. કોને ભારતના આધુનિક લીલ વિદ્યાના પિતા કહેવામાં આવે છે? તો લીલ વિદ્યાના પિતા પ્રોફેસર આયંગરને કહેવામાં આવે છે. પૃથ્વીને પોતાની ધરી પર એક આંટો પૂરો કરતા કેટલો સમય લાગે? તો પૃથ્વીને પોતાની ધરી પર એક આંટો પૂર્ણ કરતા 24 કલાક લાગે છે. ચાલુક્ય વંશના રાજાઓ કયા ધર્મના ઉપાસક હતા? તો ચાલુક્ય વંશના રાજાઓ હિન્દુ ધર્મના ઉપાસક હતા. કયા વંશના શાસકો પાસે શક્તિશાળી નૌકાદળ હતું? તો ચોલ વંશના શાસકો પાસે શક્તિશાળી નૌકાદળ હતું. ત્યારબાદ છે, આપણા દેશમાં પ્રમાણ સમય રેખા કયા શહેરમાંથી પસાર થાય છે? તો આપણા દેશમાં પ્રમાણ સમય રેખા અલ્હાબાદમાંથી પસાર થાય છે. તપાસ પંચ ધારો ક્યારે ઘડવામાં આવ્યો? તો તપાસ પંચ ધારો જે છે તે ઈસવીસન 1952માં ઘડવામાં આવ્યો. ભૂચર મોરી જે ધ્રોલ પાસે આવેલું છે, ત્યાં લડાઈ કયા ગામ પાસે થઈ હતી? તો એનો જવાબ મેં હમણાં જ તમને આપ્યો કે ધ્રોલ પાસે જે ભૂચર મોરીનું મેદાન છે ત્યાં એક ભયાનક, ખૂબ જ ઇતિહાસમાં જેની નોંધ લેવામાં આવી છે તેવું ખતરનાક યુદ્ધ થયું હતું ભૂચર મોરી. રેશમી કાપડ બનાવવા માટે રેશમના કીડાના ઉછેરને શું કહેવાય? તો રેશમી કાપડ માટે રેશમના કીડા ઉછેરવામાં આવે છે તેને સેરીકલ્ચર કહેવામાં આવે છે. ત્યારબાદ છે, હાઈકોર્ટના પ્રથમ મહિલા ન્યાયમૂર્તિ કોણ હતા? તો હાઈકોર્ટના પ્રથમ ન્યાયમૂર્તિ જે મહિલા હતા તે લીલાબેન શેઠ હતા. ભારતીય સેનામાં જોડાનાર પ્રથમ મહિલા પ્રિયા ઝિંગાન હતા. રુધિર જામી જવાની ક્રિયા માટે કયું ખનિજ દ્રવ્ય જરૂરી છે? તો રુધિર જામી જવા માટે કેલ્શિયમ જરૂરી છે. પાણીની સપાટી પરથી વસ્તુને જોવા માટે સબમરીનમાં વપરાતા સાધનને શું કહેવાય? તો તે પેરિસ્કોપ કહેવામાં આવે છે. એરોનોટિક્સ શાનું વિજ્ઞાન છે? તો એરોનોટિક્સ જે છે તે ઉડ્ડયનનું વિજ્ઞાન છે. ભદ્ર વૃક્ષ એટલે કયું વૃક્ષ? ભદ્ર વૃક્ષ એટલે કે લીમડો, લીમડાને ભદ્ર વૃક્ષ કહેવામાં આવે છે. બંધારણની કઈ કલમ હેઠળ રાષ્ટ્રપતિ રાજ્યપાલની નિમણૂક કરે છે? તો બંધારણમાં એક કલમ છે 155 નંબરની, તેમાં રાષ્ટ્રપતિ રાજ્યપાલની નિમણૂક કરે છે.
કયા રાજ્યપાલ સમયમાં બે વાર રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવ્યું હતું? તો કે કે વિશ્વનાથન ના સમયમાં રાષ્ટ્રપતિ શાસન બે વખત લાદવામાં આવ્યું હતું. મધ્યકાલીન યુગના પદ્ય વાર્તાકાર સામળનું વતન હાલ અમદાવાદનો કયો વિસ્તાર છે? તો જે સામળનું વતન જે છે તે ગોમતીપુરા છે. રાણકી વાવમાં આવેલી કઈ શિલ્પકૃતિ પ્રખ્યાત છે? તો મહિષાસુર મર્દિની નામની શિલ્પકૃતિ ખૂબ જ પ્રખ્યાત છે. બોમ્બ બનાવવા અંગેની ગેરીલા વોરફેર પુસ્તક કોણે પ્રગટ કરી હતી? તો બોમ્બ બનાવવા માટે ગેરીલા વોરફેર પુસ્તક જે છે તે છોટુભાઈ પુરાણીએ પ્રગટ કરી હતી. પુખ્ત વયની વ્યક્તિના રુધિરનું પ્રમાણ એટલે કે રુધિરનો જથ્થો કેટલો હોય છે? તો પુખ્ત વયની વ્યક્તિ હોય તેમાં રુધિરનો જથ્થો 5 લીટરનો હોય છે. ત્યારબાદ છે, વિશ્વ રક્તદાતા દિવસ ક્યારે ઉજવવામાં આવે? તો વિશ્વ રક્તદાતા દિવસ જે છે તે 14 જૂને ઉજવવામાં આવે છે. ભારતમાં પશુઓનો સૌથી મોટો મેળો ક્યાં ભરાય છે? તો ભારતમાં પશુઓનો સૌથી મોટો મેળો સોનપરમાં ભરાય છે. ભરૂચમાં રહેનાર પ્રથમ ગ્રીક નાવિક કોણ હતો? તો પેરિપ્લસ નામનો ગ્રીક નાગરિક હતો, જે ભરૂચમાં રહેતો હતો સૌથી પહેલા. સિંધુ નદી કયા સાગરને મળે છે? તો સિંધુ નદી અરબ સાગરને મળે છે. ત્યારબાદ છે, હીરક મહોત્સવ ક્યારે ઉજવવામાં આવે, એટલે કે કેટલા વર્ષે હીરક મહોત્સવ ઉજવવામાં આવે છે? તો 60 વર્ષે. ત્યારબાદ છે, કયો ગ્રહ વોટરી પ્લેનેટના નામે ઓળખાય છે? તો પૃથ્વી ગ્રહ વોટરી પ્લેનેટના નામે ઓળખાય છે. પેસ્ટ્રોલોજીમાં શેનો અભ્યાસ થાય છે? તો પેસ્ટ્રોલોજીમાં ખડકોનો અભ્યાસ થાય છે. લસણની વિશિષ્ટ ગંધનું કારણ શું છે? તો લસણ જે છે તે સલ્ફરનું સંયોજન છે, માટે તેમાં વિશિષ્ટ પ્રકારની ગંધ આવે છે. એક હોર્સ પાવર એટલે કેટલા વોટ થાય? તો એક હોર્સ પાવર એટલે 746 વોટ થાય. માનવ શરીરના કયા અંગમાં એટલે કે અંગ પર પરમાણુ વિકિરણની સૌથી વધુ અસર થાય છે? તો માનવ શરીરની ત્વચા ઉપર પરમાણુ વિકિરણની સૌથી વધુ અસર થાય. ભારતના ચૂંટણી કમિશનર એ કે જ્યોતિ કેટલામાં ક્રમના ચૂંટણી કમિશનર છે? તો તે 21મા ક્રમના ચૂંટણી કમિશનર છે. રાષ્ટ્રપતિને દર માસે કેટલો પગાર આપવામાં આવે? તો રાષ્ટ્રપતિનો જે પગાર હોય ભારતમાં તે 1.5 લાખ રૂપિયા, એટલે કે મહિનાના 1.5 લાખ રૂપિયા આપવામાં આવે છે. બંધારણની ઝંડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો ઝંડા સમિતિ જે હતી તેના અધ્યક્ષ જેબી કૃપલાણી હતા. કાનૂન દ્વારા સ્થાપિત પ્રક્રિયા શબ્દ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? તો કાનૂન દ્વારા પ્રસ્થાપિત પ્રક્રિયા શબ્દ જાપાનમાંથી લેવામાં આવ્યો છે. મરચી લોકનૃત્ય કઈ જાતિનું લોકનૃત્ય છે? તો તુરી બહેનોનું લોકનૃત્ય છે મરચી. સ્પીકરનો હોદ્દો કયા દેશના બંધારણમાંથી લીધો છે? તો સ્પીકરનો જે હોદ્દો છે તે બ્રિટનના બંધારણમાંથી લેવામાં આવ્યો છે. ત્યારબાદ છે, ભારતીય સંવિધાનમાં સુધારા માટેની પદ્ધતિ કયા દેશના બંધારણમાંથી લેવાયેલી છે? તો જે સંવિધાનમાં સુધારો કરી શકાય તે પદ્ધતિ દક્ષિણ આફ્રિકાના બંધારણમાંથી લેવામાં આવી છે. બંધારણમાં કેટલા પરિશિષ્ટો છે? તો બંધારણમાં 12 પરિશિષ્ટો છે. ભારત બંધારણમાં મૂળભૂત અધિકારો કેટલા છે? તો 6 મૂળભૂત અધિકારો છે. રાષ્ટ્રપતિ કટોકટીની કઈ કલમ નીચે જાહેર કરી શકે? તો કટોકટીની કલમ જે છે તે 356મી છે, તે જાહેર કરી શકે રાષ્ટ્રપતિ. બંધારણના કયા સુધારા દ્વારા મતદાનની વય 18 વર્ષની કરવામાં આવી? તો 61મા સુધારામાં મતદાનની જે વય હતી તે 18 વર્ષની કરવામાં આવી હતી. કયા મરાઠા સરદારે પેશવા નારાયણરાવનું ખૂન કરાવી પેશવા પદ મેળવ્યું હતું? તો નાના ફડણવીસે, મરાઠા સરદાર જે હતા ફડણવીસ, તેઓએ પેશવા નારાયણનું ખૂન કરાવીને પદ મેળવ્યું હતું. ડામર રોડ બનાવવાની પદ્ધતિ કોને વિકસાવી? તો ડામર રોડ જે બનાવવાની પદ્ધતિ છે તે જ્હોન મેકડમે વિકસાવી હતી. ભારતના બંધારણમાં સૌથી વધુ સુધારાઓ કયા વડાપ્રધાનના સમયમાં થયા? તો સૌથી વધુ સુધારા જે છે તે ઇન્દિરા ગાંધીના સમયમાં થયા હતા. સતારાની ગાદી પર છેલ્લો છત્રપતિ શિવાજી કોણ હતો? તો સતારાની ગાદી પર છેલ્લો છત્રપતિ જે હતો તે શાહપ્પા હતો. સમ્રાટ અશોકે નેપાળમાં કયું નગર બંધાવ્યું? તો સમ્રાટ અશોકે નેપાળમાં લલિતા પટ્ટન નામનું નગર બંધાવ્યું હતું. જ્ઞાનેશ્વર ગીતાની રચના કોણે કરી હતી? તો જ્ઞાનેશ્વર ગીતાની રચના જ્ઞાનેશ્વરે કરી હતી. ત્યારબાદ છે, પોલીસ દળને વધારે સુરક્ષા આપવા માટે રાજ્ય સુરક્ષા પરિષદ સ્થાપનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું? તો જે રાષ્ટ્રીય સુરક્ષા પરિષદ સ્થાપનાર જે પહેલું રાજ્ય છે
મહારાષ્ટ્ર
હતું. ત્યારબાદ છે, બક્સરના યુદ્ધ સમયે દિલ્હીનો બાદશાહ કોણ હતો? તો બક્સરનું યુદ્ધ જ્યારે થયું ત્યારે દિલ્હીનો બાદશાહ શાહ આલમ હતો. ડાક પ્રથા કોણે શરૂ કરાવી? તો શેરશાહે ડાક પ્રથા શરૂ કરાવી હતી. વિશ્વવિખ્યાત ભવિષ્યવેત્તા નોત્રદામસે કયું પુસ્તક લખ્યું હતું? તો સેન્ચુરીસ નામનું પુસ્તક નોત્રમદાસે લખ્યું હતું. ભારતમાં સંધિ સેવાઓના સ્થાપક કોણ ગણાય છે? તો સંધિ સેવાઓના સ્થાપક કોર્નવોલિસને ગણવામાં આવે છે.
અમરકોશ નામના વિશ્વ વિખ્યાત ગ્રંથની રચના અમરસિંહે કરી હતી. ભારતમાં સૌપ્રથમ વકીલો માટે કાયદાની પરીક્ષા કોણે દાખલ કરી? તો કાયદા માટેની પરીક્ષા જે છે તે વિલિયમ બેન્ટિકે દાખલ કરી હતી. કઈ કલમ દ્વારા બંધારણમાં સુધારો લાવી શકાય? તો કલમ 368 દ્વારા બંધારણમાં કોઈ પણ પ્રકારના સુધારા લાવી શકાય. શીખ ધર્મના ગુરુ કા લંગર એટલે કે વિનામૂલ્યે જે ભોજન કરવામાં આવે છે તે કયા ગુરુએ શરૂ કરી હતી? તો જે ગુરુ કા લંગર છે તેને ગુરુ નાનક નામના ગુરુએ શરૂ કરાવી હતી. ભારતમાં હરિયાળી ક્રાંતિના જનક કોને કહેવામાં આવે? તો હરિયાળી ક્રાંતિના જનક એમ એમ સ્વામીનાથનને કહેવામાં આવે છે. 1938માં રાષ્ટ્રીય આયોજન સમિતિની રચના કોના અધ્યક્ષ પદે થઈ હતી? તો પંડિત જવાહરલાલ નહેરુના અધ્યક્ષ સ્થાને રાષ્ટ્રીય આયોજન સમિતિની રચના થઈ હતી. Grand mother of Indian golf તરીકે કોણ ઓળખાય છે? તો grand mother of Indian golf તરીકે અંજની દેસાઈ ઓળખાય છે. ત્યારબાદ છે, શેરશાહે જમીનની માપણી માટે જે ગજનો ઉપયોગ કરાવ્યો હતો તે ઇતિહાસમાં કયા નામે ઓળખાય છે? તો જે ગજનો ઉપયોગ કરવામાં આવ્યો હતો જમીન માપણી માટે તે સિકંદર ગજ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બેંક સામાન્ય રીતે કયા ખાતા પર વ્યાજ આપતી નથી? તો બેંક સામાન્ય રીતે ચાલુ ખાતા પર વ્યાજ આપતી નથી. ત્યારબાદ છે, શ્રી વિશ્વનાથન પ્રતાપસિંહ કયા વર્ષમાં વડાપ્રધાન બન્યા હતા? તો વિશ્વનાથન પ્રતાપસિંહ જે છે તે વર્ષ 1989માં વડાપ્રધાન બન્યા હતા. ઇઝરાયલનું જૂનું નામ કયું હતું? તો ઇઝરાયલનું જૂનું નામ પેલેસ્ટાઇન હતું. કયા દેશનું રાષ્ટ્રીય ચિહ્ન સફેદ કમળ છે? તો ઇટલીનું રાષ્ટ્રીય ચિહ્ન સફેદ કમળ છે. 42માં બંધારણીય સુધારા દ્વારા આમુખમાં કયો શબ્દ ઉમેરવામાં આવ્યો હતો? તો 42માં સુધારા મુજબ આમુખમાં સમાજવાદ નામનો શબ્દ ઉમેરવામાં આવ્યો હતો. ધોરણ 10 માટે પરીક્ષા અંગેની માધ્યમિક શિક્ષણ બોર્ડની કચેરી ક્યાં આવેલી છે? તો તે વડોદરામાં આવેલી છે. યુએન સાંગ કેટલા વર્ષ સુધી નાલંદા વિદ્યાપીઠમાં રહીને અભ્યાસ કર્યો હતો? તો યુએન સાંગ 5 વર્ષ રહીને નાલંદા વિદ્યાપીઠમાં અભ્યાસ કર્યો હતો. પુલકેશી બીજાના સમયમાં જૈન ધર્મની કઈ એક શાખાનો પ્રભાવ ખૂબ વધ્યો હતો? તો જૈન ધર્મની જે દિગંબર શાખા છે, દિગંબર, તેમાં પુલકેશી બીજા નો પ્રભાવ ખૂબ વધ્યો હતો. નાગાનંદ, રત્નાવલી, પ્રિયદર્શિકા આ નાટકો કોને લખ્યા હતા? તો સમ્રાટ હર્ષવર્ધને નાગાનંદ, રત્નાવલી અને પ્રિયદર્શિકા આવા નાટકો રચ્યા હતા. પ્રથમ વિન્ટર ઓલિમ્પિકની રમતોની શરૂઆત ક્યારે થઈ હતી? તો સૌપ્રથમ જે વિન્ટર ઓલિમ્પિક છે તેની શરૂઆત વર્ષ 1912માં થઈ હતી. તિરુપતિનું પ્રસિદ્ધ મંદિર કયા રાજ્યમાં આવેલું છે?
તો તિરુપતિનું જે પ્રસિદ્ધ મંદિર છે તે આંધ્રપ્રદેશમાં આવેલું છે. કયા ભારતીય ક્રિકેટરે મેચ દરમિયાન હેલ્મેટ પહેરવાની શરૂઆત કરી હતી? એટલે કે ક્રિકેટમાં ક્રિકેટ મેચ દરમિયાન સૌપ્રથમ હેલ્મેટ જે છે તે મોહિન્દર અમરનાથે પહેર્યું હતું. ગુજરાત રાજ્ય અલગ થયું ત્યારે તે પહેલા હાલના કયા રાજ્ય સાથે જોડાયેલું હતું? તો સૌથી પહેલા જ્યારે ગુજરાત અલગ થયું ત્યારે મહારાષ્ટ્રની સાથે જોડાયેલું હતું. કયો દેશ મધ્યરાત્રિના સૂર્યની ભૂમિ તરીકે ઓળખાય છે? તો નોર્વે નામનો દેશ મધ્યરાત્રિના સૂર્યની ભૂમિ તરીકે ઓળખાય છે. કૈલાસ માનસરોવર કયા દેશમાં આવેલું છે? તો કૈલાસ માનસરોવર જે છે તે ચીનમાં આવેલું છે. એશિયાટિક સોસાયટીના સ્થાપક કોણ હતા? તો વિલિયમ જોન્સ જે છે તે એશિયાટિક સોસાયટીના સ્થાપક હતા. ત્યારબાદ છે, પૂર્વની ટપાલપેટી કોને કહેવામાં આવે? તો પૂર્વની ટપાલપેટી જે છે તે કોલંબો ને કહેવામાં આવે છે. ત્યારબાદ છે, ઐતિહાસિક રક્તવિહીન ક્રાંતિ 1688 કયા દેશમાં થઈ હતી? તો જે રક્તવિહીન ક્રાંતિ જે છે તે ઇંગ્લેન્ડમાં 1688માં થઈ હતી. સંયુક્ત રાજ્ય અમેરિકાના પ્રથમ પ્રમુખ કોણ હતા? તો સંયુક્ત રાજ્ય અમેરિકા છે તેના પ્રથમ પ્રમુખ જ્યોર્જ વોશિંગ્ટન હતા. ત્યારબાદ છે, ડોક્ટર સુનિયાન સેન કયા દેશના અગ્રણી સ્વાતંત્ર્ય સેનાની હતા? તો સુનિયાન સેન જે છે તે ચીનના સ્વાતંત્ર્ય સેનાની હતા. સૂર્યપ્રકાશને પૃથ્વી પર પહોંચતા આશરે કેટલો સમય લાગે છે? તો સૂર્યપ્રકાશને પૃથ્વી પર પહોંચતા 8 મિનિટ જેટલો સમય લાગે છે. આંતરરાષ્ટ્રીય ન્યાયાલયમાં પ્રથમ ભારતીય ન્યાયાધીશ કોણ હતા? તો આંતરરાષ્ટ્રીય ન્યાયાલય જે છે તેમાં પ્રથમ ભારતીય ન્યાયાધીશ ડોક્ટર નાગેન્દ્રસિંહ હતા. ત્યારબાદ છેલ્લા બે પ્રશ્નો જોઈ લઈએ કે વિશ્વમાં વર્લ્ડ સાયન્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો વિશ્વમાં જે છે વર્લ્ડ સાયન્સ ડે 10 નવેમ્બરના રોજ મનાવવામાં આવે છે. ત્યારબાદનો છેલ્લો પ્રશ્ન છે કે ભારતના કયા રાષ્ટ્રપતિનો સંબંધ ભારતના ટ્રેડ યુનિયન આંદોલન સાથે હતો? તો ભારતના જે રાષ્ટ્રપતિ હતા વીવી ગીરી, તેનો સંબંધ ભારતના ટ્રેડ યુનિયન આંદોલન સાથે હતો. મિત્રો, આ હતા આપણા જનરલ નોલેજના 100 જેટલા પ્રશ્નો, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ક્યાંક ને ક્યાંક તમને ઉપયોગી થશે. જો તમને આ મારો વિડીયો ઉપયોગી લાગ્યો હોય અને આ પ્રશ્નો જો તમને કોઈ પણ પરીક્ષામાં યા કોઈ પણ રીતે તમારું નોલેજ વધારવામાં મદદરૂપ થયા હોય, તો વિડીયોને વધુમાં વધુ લાઈક કરશો, શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી આવા જનરલ નોલેજના વધુ વિડીયો હું તમારા સુધી પહોંચાડી શકું. આભાર.